હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? I hope so તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઉતારવાનો છે સરગવો. સરગવો છે ને અત્યારે એટલો મસ્ત લાગ્યો છે. હા, થોડોક બટકણો હોય પણ અત્યારે ભાઈ છે ને મસ્ત ઉતારે છે સરગવો. અને અત્યારે સરગવો લાગ્યો પણ બહુ છે ને, આ સરગવો છે ને ખાવામાં મીઠો છે, તો એકદમ મસ્ત છે. તો હાલો આજે ઉતારીએ આપણે ઘણો બધો સરગવો. અને આ બાજુ જો કાજલે હવે સરગવો ઉતારવા માટે આવી ગઈ છે. તો બે ઝાડમાંથી ઉતારવાના છે. તો ચાલો ઉતારીએ ને આજે આપણે કંઈક બનાવશી સરગવાનું, આગળ તમને જોવા મળશે. અત્યારે તો આપણે સરગવો ઉતારવાનું ચાલુ કરી દીધું છે. અને આ બે જો પતલા છે ને તો મસ્ત ઝાડ ઉપર ચડીને ઉતારી શકે. સરગવો છે ને એ થોડોક બટકણો થાય. તો અહીંયા જો આપણી સીંગુ અત્યારે નીચે પડવા માંડી છે ને, થોડીક વાર જોત જોતામાં જ છે ને સીંગુનો થઈ જશે અહીંયા ઘણો બધો ઢેર. તો આપણે ખાવો હશે એટલો ખાસી અને બાકી આપી દેશી, કેમ કે આટલો સરગવો તો આપણાથી ખવાશે નહીં કાંઈ. તો અત્યારે અમારો સરગવો ઉતારવાનું શરૂ થઈ ગયું છે અને સરગવાના છે ને ઘણા બધા ફાયદા છે અત્યારે. અને સરગવો ખાવો પણ જરૂરી છે. સરગવાનું સૂપ બને છે, શાક બને છે, પરોઠા બને છે, એના પાનના બી પરોઠા બને છે અને એની પાનની સુકવણી કરીને એનો પાવડર પણ આપણે બનાવી શકીએ છીએ, અથવા તો એના પાંદ આપણે સૂકા કરી અને રાખીએ ને તો આપણે શાકમાં કે દાળમાં પણ વઘાર તરીકે એડ કરી શકીએ છીએ. તો અત્યારે સરગવાના ઘણા બધા ફાયદા છે અને સરગવો અત્યારે ખાવો જરૂરી પણ છે. તો આપણે તો અત્યારે ઘરનો તાજો ઉતારેલો સરગવો મળે છે. તો અહીંયા કાજલ હજી ઉતારે જ છે સિંગુ. બધાય છે ને અલગ અલગ છે, કોઈની સિંગ બહુ લાંબી છે, કોઈની ટૂંકી છે, કોઈની જાડી છે. તેવી રીતે છે ને ત્રણ ચાર સરગવા છે એ બધા અલગ અલગ છે. અને અત્યારે લાગ્યો બહુ છે. તો અહીંયા અમારો મસ્ત મસ્ત સરગવો ઉતરે છે. તો કોને કોને સરગવો પસંદ છે એ મને કમેન્ટમાં કહેજો. અને સરગવાનું આપણે નવું શું બનાવી શકીએ એ બી કહેજો, કેમ કે આપણે સરગવાનું શાક બનાવ્યું છે, લોટવાળું શાક બનાવ્યું છે, સૂપ પણ આ વખતે બનાવી લીધું છે, પછી આપણે એના પરોઠા બનાવ્યા છે. બધા વિડીયો મારી તમને શોર્ટ્સમાં જોવા મળશે જ. સાથે સાથે આપણે છે ને પરો પરોઠા તો બનાવ્યા જ હતા, બટ આપણે સરગવાની સિંગને શેકી એનો પલ્પ કાઢી અને આપણે એકદમ મસ્ત ગ્રેવીવાળું શાક બનાવ્યું હતું પંજાબી સ્ટાઇલમાં. તો એ બધા વિડીયો મારા વાયરલ થયા હતા. અને આજે આપણે સરગવાનું સૂપ બનાવશી. એમાં આપણે તેલ કે મસાલા નહીં નાખીએ, સિમ્પલ અને એકદમ ટેસ્ટી તમને આગળ જોવા મળશે. જોત જોતામાં જુઓ તો તમે સરગવાનો આખો ઢેર થઈ ગયો છે અત્યારે. અને કાજલ છે ને એ બધો વીણે છે, કેમ કે આપણે આને છે ને અંદર રાખવાનો છે. તો તમે જુઓ કેટલો સરગવો છે અત્યારે. તો હાલો બધા ઘરનો તાજો સરગવો ઉતારવા, ખાવા, અને કોને કોને પસંદ છે એ મને વિડીયોમાં કહેજો. હજી થોડીક સિંગુ બાકી રહી ગઈ છે તો આપણે ઉતારી લઈએ, કેમ કે થોડીક જાડી થઈ જાય ને તો પછી આપણે ખાવાની મજા ન આવે. અત્યારે બહુ સરસ છે એટલે બધાને ખાવાની મજા આવે. અને એનું આપણે કંઈ બી બનાવીએ તો એના બી ન નીકળે અને એકદમ સરસ કૂણો સરગવો છે અત્યારે ખાવા લાયક. અને અહીંયા આપણી બદામ છે અને બદામ પણ અત્યારે એકદમ મસ્ત લાગી છે.
જોત જોતામાં ભાઈ અને કાજલે છે ને અડધી પોણી કલાક મહેનત કરી અને આટલો સરગવો જો ઉતારી લીધો છે. અને હવે સરગવો તો છે ને ઉતારવાનો બાકી રહ્યો નથી. હવે છે ને ભાઈ ઉતરે છે અને કાજલ છે ને અહીંયા બધો સરગવો વીણે છે અને પછી એને થેલીમાં પેક કરશે અને પછી આ છે ને આપણે આપી દેશી બધા લોકોને જેને જોતો હશે એને. તો અત્યારે જો કાજલે મસ્ત ઝીંગ વીણવાનું શરૂ કરી દીધું છે. અહીંયા આવી ગયા છે ભાઈ મદદ કરવા માટે ને આ બે હવે સીંગું બધી ભેગી કરશે. તો અહીંયા આપણો જો આટલી મહેનત કર્યા પછી આ સરગવો આપણો ઉતરી ગયો છે. અને અમારી ભોંદું જો અહીંયા આ લોકો સરગવો ઉતારે છે ને અમે છે ને હું સૂપ બનાવવાની તૈયારી કરીએ છીએ, પણ અત્યારે પવન જ એટલો છે કે ચૂલો લાગતો નથી. અને જોત જોતામાં આ લોકોનું તો કામ પતી ગયું છે અને મસ્ત જો સરગવો ઉતરી ગયો છે. અને જો કાજલ લઈને આવે છે સરગવો. તો આટલો સરગવો આપણે ફાઇનલી મળી ગયો છે. હજી થોડોક છે એ ભાઈ લઈને આવે છે ને અમે અહીંયા જો સૂપ બનાવવાની બધી તૈયારી કરીને રાખી છે અને કાજલ અહીંયા સરગવો રાખી દીધો છે. તો આપણે લઈ લેશી જેટલો જોતો હશે એટલો સૂપ બનાવવા માટે. અને હવે આપણે સૂપ બનાવવાની તૈયારી કરી લીધી છે. તો આપણે એમાં લેસી સરગવો, ટમેટાં, ડુંગળી, લસણની કળી, લીલા તીખા મરચાં, લીંબુ, આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે. ને અહીંયા મેં છે ને છાલ ઉતારવાનું શરૂ કરી દીધું છે. થોડીક આપણે સિંગુની છે ને છાલ ઉતારી છાલ ઉતારી લેશે ને જેનાથી છે ને આપણો પલ્પ એકદમ સરસ થશે અને આપણે મહેનત ઓછી કરવી પડશે. તો અહીંયા છે ને હું સિંગુની થોડી થોડી છાલ ઉતારી લઉં છું. તો આવી રીતે છે ને આપણે અત્યારે છે ને દસથી બાર સિંગ એકદમ સરસ રીતે છોલી અને લઈ લીધી છે. તો આવી રીતે કંઈક આપણું સૂપ બનશે. તો આપણી સૂપની બધી તૈયારી થઈ ગઈ છે અને ઘણી બધી મહેનત કર્યા પછી હવે ચૂલો લાગ્યો છે, કેમ કે આજે છે ને પવન બહુ છે એટલે. અને અહીંયા મેં છે ને હજી સરગવાની છાલ થોડીક ઉતારવાની બાકી હતી તો હજી હું ઉતારું છું. તો આવી રીતે આપણે છે ને એકદમ હેલ્ધી અને ટેસ્ટી સરગવાનું સૂપ બનાવવાનું છે. ના ઓઇલ, ના ઘી, કાંઈ ભી નહીં, એકદમ મસ્ત સિમ્પલ. તો ચાલો સરગવાનું સૂપ બનાવીએ અને સાથે સાથે તમને રેસિપી આપીએ. તો અહીંયા છે ને મેં પાણી ગરમ મૂકી દીધું છે અને ગરમ પાણીમાં આપણે પહેલાં એડ કરી દેશી સરગવો. તો આવી ગયો છે આપણો એકદમ સરસ સરગવો અને પછી આપણે એમાં એડ કરવાનું છે બાકી બધું વેજીટેબલ. અને અત્યારે જો ચૂલો મસ્ત લાગી ગયો છે અને અહીંયા આપણો આવી ગયો છે સરગવો. એકદમ મસ્ત કૂણો છે એટલે એનું સૂપ એકદમ જબરજસ્ત બનશે. પછી અહીંયા આપણે લઈ લેશી ચારથી પાંચ લસણની કળી. નાની હોય તો થોડીક વધારે લેવાની, મોટી હોય તો ચારથી પાંચ લેવાની.
પછી આપણે એમાં નાખી દેશી તીખા લીલા મરચાં. તીખા હશે ને તો સૂપ એકદમ સરસ તીખું થશે. તમને તીખું પસંદ ન હોય તો તમે મોરા મરચાં પણ નાખી શકો છો. પછી આપણે છે ને એમાં એડ કરવાની છે ડુંગળી. ડુંગળી છે ને મેં અત્યારે નાની નાની ત્રણથી ચાર લીધી છે, તો તમને ટેસ્ટ વધારે પસંદ હોય ને તો તમે વધારે પણ લઈ શકો. તો આવી ગઈ છે આપણી ડુંગળી અને પછી આપણે એમાં એડ કરી દઈશું ટમેટો. મેં છે ને એક ચેરી ટમેટો લીધો છે અને એક મોટો ટમેટો લીધો છે. બે ટમેટા આપણે લીધા છે, એટલે એકદમ મસ્ત. તો અહીંયા છે ને આપણે એડ કરી દેવાનું છે મીઠું અને હળદર ટેસ્ટ પ્રમાણે. તો આપણે અહીંયા થોડુંક એક મીઠું એડ કરશી. તો આવી ગયું છે આપણું મીઠું અને હવે આપણે થોડીક એક હળદર એડ કરી દઈશું. બાકી છે ને આપણા બધા સૂપમાં છે ને ફ્લેવર આ બધી વસ્તુના જ આવશે, ટમેટો, ડુંગળી, લીલા મરચાં અને લસણ. તો આ બધું અત્યારે મિક્સ થઈ ગયું છે ને હવે પાણી એકદમ સરસ રીતે ઉકળવા માંડ્યું છે. તો હવે આપણે સરગવાને બાફી લેશી. તો આપણે સરગવો બાફતા કેટલી વાર લાગે છે એ જોઈએ. અને અત્યારે જો ઉકળવા માંડ્યું છે અને બધું વેજીટેબલ છે ને બોઇલ થવા માંડ્યું છે અને એના ફ્લેવર બધા આપણા સૂપમાં વયા જશે, જેનાથી આપણો સૂપ છે ને એકદમ ટેસ્ટી બનશે. પછી છે ને આપણે આવી રીતે ક્રશ કરી નાખશી. તો અત્યારે છે ને આપણે આ બધું વેજીટેબલ અને સરગવાને આવી રીતે જ આપણે ક્રશ કરી નાખવાનું છે. ક્રશ કરી અને પછી આપણે છે ને એને ગાળી લેસી. ગાળી અને પછી આપણે બધો પલ્પ અને રસ લઈ લેસી. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે છે ને સરગવાનું સૂપ રેડી થઈ ગયું છે. ઉપરથી મેં એક લીંબુ એડ કર્યું છે, જેનાથી એકદમ મસ્ત એનો ટેસ્ટ આવશે અને સૂપને એકદમ સરસ ઉકળવા દેવાનું છે, ઘટ થાય ને ત્યાં સુધી. તો અત્યારે આપણું સૂપ ઉકળવાનું શરૂ થઈ ગયું છે અને આવી રીતે કંઈક સરગવાના સૂપનો લુક આવે છે અને આનો ટેસ્ટ એટલો જબરજસ્ત આવે છે. તમે લોકો જરૂરથી એક વખત ટ્રાય કરજો. તો જો ફાઇનલી આપણું સૂપ બની ગયું છે. આમાં નથી તેલ કે નથી ઘી. મેં ગાર્નિશ કર્યું છે સરગવાના ફૂલથી અને લુક એકદમ જબરજસ્ત આવે છે. પછી મેં એને કરી લીધું ટેસ્ટ. પછી મેં એને ટેસ્ટ કર્યું હતું અને એકદમ હેલ્ધી સૂપ બન્યું હતું. એટલું મસ્ત લાગતો હતો એનો ટેસ્ટ. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો. પછી અમે લોકોએ છે ને વિચાર્યું કે આજે આપણે છે ને થોડાક લાડવા બનાવીએ. તો આ છે ને આપણે મસ્ત અત્યારે પીંડિયા વારવાનું શરૂ કરી દીધું છે. તો આમાં છે ને આપણે ઘઉંનો જાડો લોટ લીધો છે, એમાં તેલનું મોણ આપ્યું છે, ગરમ પાણીથી આપણે ભાખરી જેવો લોટ બાંધી લીધો છે ને અહીંયા આપણા પીંડિયા વારે છે. પીંડિયા આપણે વારી લઈએ ને એટલે આપણે કરશી તળવાની તૈયારી.
તો જો અત્યારે માયા છે ને ધૂપ દીવા કરે છે ને અહીંયા આપણા પીંડિયા તરાય છે. આજે આપણે રાત્રે જમવા બનાવવા છે લાડવા.
આજે મસ્ત બનતા હતા લાડવા અને લાઇટ વહી ગઈ એટલે આપણું કામ અધૂરું રહી ગયું. હવે આ લાડવા આપણે બનાવશી કાલે, કેમ કે અત્યારે લાઇટ છે નહીં. આજે આપણે છે ને અગાસી ઉપર સુવાનો છે અને આ મારા બે કપૂતો. હલો કપૂતો, સુઈ ગયો. આ બીજો કપૂત, આ બીજો કપૂત. અને છે ને ચંદ્ર અત્યારે વાદળામાં છે, થોડોક બહાર આવે ને તો અંજવાળું થાય, અંધારામાં કઈ દેખાતું. હેલો ગાઈઝ, અત્યારે છે ને આપણે રાત્રે ઉતારીએ છીએ કાચી કેરી. શું કામ ઉતારીએ છીએ ને તમને આગળ વિડીયોમાં ખબર પડશે. રાત્રે કેરી ન ઉતારાય, કોઈ બી ફળ ન ઉતારાય, બટ શું કરે હવે અમે છે ને બનાવીએ છીએ. તો અમને કાચી કેરીની જરૂર પડી હતી તો અમે લોકોએ ઉતારી લીધી છે. ને અહીંયા જુઓ તમે, કાજલ અત્યારે બનાવે છે ભેળ રાત્રે અગિયાર વાગે અગાસી ઉપર બેસીને. હેલો, હાય
બેન, તમે રાતે જ
આ જો કાજલ. તો જો અત્યારે અમારી મસ્ત મસ્ત ભેળ બને છે અને સાથે સાથે છે ને હું ખાતી હતી ચેવડો. અને આવી ગયા છે આપણા એકદમ મસ્ત મમરા. હજી શું થયું? હજી ડુંગળી સુધારવી પડશે. તો આપણી બધી તૈયારી થઈ ગઈ છે અને ટૂંક સમયમાં જ બની જશે આપણી મસ્ત મસ્ત ભેળ. તો હાલો બધા રાત્રે અગાસી ઉપર બેસી અને ભેળ ખાવા માટે. આની મજા કંઈક અલગ જ છે. આપણે ભૂલી જ ગયા છીએ, કેમ કે અગાસી ઉપર સુવાનું હવે તો બંધ જ થઈ ગયું છે.
इसमें खा लो, बर्तन नहीं है मेरे पास अभी।
ઠીક છે.
ये मेरी है, इसको छूना मत।
ઠીક છે. તો આપણી ભેળ તૈયાર છે, હવે આપણે એને ખાવાની છે. તો હાલો બધા ભેળ ખાવા માટે. હેલો ગાઈઝ, ભેળ તો અમે લોકોએ ખાઈ લીધી છે અને શું કે ટાઈમ તો જરાય નીકળતો નથી અને રાતનું વાતાવરણ છે ને કંઈક આવું છે અત્યારે ને કેટલું મસ્ત લાગે છે, જુઓ તમે, એકદમ મસ્ત. તો આ બધા નજારા એન્જોય કરતાં કરતાં અમે લોકો અત્યારે અગાસી ઉપર છે, કેમ કે એના સિવાય કોઈ ઉપાય નથી, લાઇટ તો છે નહીં, તો શું કરીએ? તો આજે છે ને આપણે બધા કુદરતી નજારા એન્જોય કરવાના છે. અત્યારે છે ને ચંદ્ર થોડીક વાર વાદળમાં છુપાઈ જાય છે, થોડીક વાર બહાર આવે છે. છુપાઈ જાય તો અંધારું થઈ જાય છે, બહાર આવે ને તો એકદમ મસ્ત અજવાળું લાગતું હોય છે. અને તમે જુઓ અત્યારનું વાતાવરણ કેટલું મસ્ત લાગે છે. તો એકદમ મસ્ત વાતાવરણ છે ને આજે આપણે ઘણા વર્ષો પછી, છેલ્લે યાદે નથી કે અમે લોકો ક્યારે છત ઉપર સૂતા હતા, તો આજે અમે લોકો સૂતા છીએ. તો આમ બહુ મજા આવી છે, એક નાઇટ આઉટ જેવું લાગે છે. તો અત્યારનું વાતાવરણ તમે જુઓ એકદમ મસ્ત છે અને મંદિરની ધજા કેટલી સરસ અત્યારે લહેરાય છે. પવન બહુ મસ્ત હતો એટલે.
અને આ છે આપણો ચંદ્ર. આજે આપણે આખી રાત એને જ જોવાનો છે. જોત જોતામાં વાગી ગયા હતા સવારના સાડા પાંચ. અને આ જો તારો કેવી રીતે ચમકે છે, એકદમ મસ્ત. તો આપણે એનો પણ વીડિયો બનાવ્યો હતો. આજે આપણે છત ઉપર સૂતા હતા ને તો રાત્રે અગિયાર વાગ્યાનો, બાર વાગ્યાનો, બે વાગ્યાનો અને છેલ્લે પાંચ વાગ્યાનો વીડિયો બનાવ્યો છે. અત્યારે સવાર થઈ ગઈ છે અને અત્યારે એકદમ મસ્ત વાતાવરણ છે.
કંઈક તારો પાંજે ફોન में એતરો કેપ્ચર ના થયે.
જોત જોતામાં છે ને સવાર થઈ ગઈ હતી, સવારનું વાતાવરણ એકદમ મસ્ત હતું. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો હવે આપણે પીસી ચા પાણી અને આ સાથે જ આ જમવાની થાળી સાથે આપણે આ વિડીયોનો અહીંયા જ કરીએ છીએ એન્ડ. આપણે જલ્દીથી મળશી એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, ટેક કેર. બનાવો, ખાઓ અને ખવડાવો. તો આપણે જલ્દીથી મળીએ છીએ નવા બ્લોગ સાથે. અને હા, વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાય.